Dahyabhai Piliyatar સાહેબ, ચેરમેન શ્રી બનાસ બેંકને હું પ્રસંગ અનુરૂપ વાણીનું વહન કરવા માટે આમંત્રિત કરું છું. આપ આવો અને આપની વાણીનું વહન કરો, માનનીય શ્રી Dahyabhai Piliyatar સાહેબ.
બોલો અર્બુદા માત કી બોલો ધરણીધર ભગવાન કી
જય. જય.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
વાવ થરાદ નવ રચિત જિલ્લામાં થરાદના ચૌધરી સમાજના આજના સત્કાર સમારંભમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણું સૌનું ગૌરવ, આપણા વિઝનરી નેતા, આપણા વિધાનસભાના અધ્યક્ષ, એશિયાની સૌથી મોટામાં મોટી ડેરી બનાસ ડેરીના ચેરમેન અને જેમણે લાખો યુવાનોને પ્રેરણા પૂરી પાડી અને રાષ્ટ્ર સેવા અને સમાજ સેવા માટે પ્રેરિત કર્યા છે, એવા આપણા સૌના વંદનીય માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ, આ પંથકની ચાર ચાર દાયકા સુધી જેમણે સેવા કરી છે અને આ વિસ્તારમાં શિક્ષણ હોય કે વિકાસ હોય એના માટે ખૂબ કામ કર્યું છે, આપણા સમાજના વંદનીય નેતા, પૂર્વ ધારાસભ્ય, પૂર્વ મંત્રી, પૂર્વ આપણા સાંસદ માનનીય પરબતભાઈ પટેલ સાહેબ, ખૂબ વિશાળ સંખ્યામાં જ્યાં નજર નાખું ત્યાં નાત ગંગાના દર્શન થાય છે. આટલી વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ સમાજના વંદનીય વડીલો, યુવાન મિત્રો અને હમણાં જ ચૈત્ર મહિનો પૂરો થયો પણ નારી શક્તિને, દેવી શક્તિને, માતૃશક્તિને આટલી મોટી સંખ્યામાં જોઈ તો માતૃશક્તિને પણ વંદન કરું છું. સૌ સમાજના ભાઈઓને વંદન કરું છું, નાથ ગંગાને વંદન કરું છું, આપ સૌને આવકારું છું. મિત્રો, એક નાનો કાર્ય કરશું. પાર્ટીનું કામ કરતાં કરતાં ભારતીય જનતા પાર્ટીએ મને બનાસ બેંકના ચેરમેનની જવાબદારી આપી છે. આપણે જાણીએ છીએ કે આપણો બનાસકાંઠા અને ગુજરાત સહકાર માટે વર્ષોથી પ્રખ્યાત છે. 2006માં આ બનાસ બેંકનું નેતૃત્વ આપણા સન્માનીય આપણા અધ્યક્ષ માનનીય શંકરભાઈ ચૌધરીએ સંભાળ્યું, ત્યારે ગુજરાતમાં અને બનાસકાંઠામાં પરિસ્થિતિ એવી હતી કે લોકોનો સહકાર ઉપરથી વિશ્વાસ ડગુમગુ થઈ ગયો હતો. માધવપુરા અમદાવાદની બેંક હોય, વિસનગરની નાગરિક બેંક હોય, કેટલીય નાગરિક મંડળીઓ હોય, ખોટા ધોરણો કારણે ટપોટપ મંડળીઓના શટર બંધ થતા હતા. આવા કપરા સમયમાં આપણી બેંકનું જ્યારે માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબે સુકાન સંભાળ્યું ત્યારે આપણી ડિપોઝિટ ફક્ત 300 કરોડની આસપાસ હતી અને અમે 80 કરોડથી વધારે ડેરીના હતા. મિત્રો, આવી પરિસ્થિતિ નિર્માણ થાય એટલે લોકો પોતાની ડિપોઝિટ સલામત ના સમજે તો લોકો ડિપોઝિટ બેંકમાંથી વિથડ્રો કરે અને લાઈનો લાગવા માંડી. ત્યારે માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબે એક અપીલ કરી હતી, મને આજે પણ યાદ છે કે બનાસવાસીઓ, તમે મારો ભરોસો કરજો, હું તમારા પૈસાને કુની ઓચ આવવા નહીં દઉં, તમારા પૈસા બેંકમાં સલામત છે, હું તમારા પૈસાની રક્ષા કરીશ, તમારી એક એક પાઈની હું રક્ષા કરીશ. અને સાહેબે એ કપરા સમયથી આ બનાસ બેંકને બહાર કાઢી 10 વર્ષ સુધી એનું સફળ સુકાન સંભાળ્યું. અને એવી બેંકના ચેરમેન તરીકે જ્યારે મને જવાબદારી મળી હોય તો હું મારી જાતને ગૌરવ અને આનંદની લાગણી અનુભવું છું. મિત્રો, ધિરાણની વાત કરું તો 2006માં ઘણા બધા સહકાર સાથે મિત્રો જોડાયેલા છે, વર્ષોથી બધાને ઓળખું છું. આપણે 18%થી વધારે મધ્યમ મુદત, 12%થી વધારે ટૂંકી મુદત અને ધિરાણની મર્યાદા પણ આપણને 50,000 રૂપિયા મળી જાય તો ભયો ભયો. આ પરિસ્થિતિમાં આપણી આ બેંક હતી. સાહેબે જ્યારે ચેરમેન બનીની પ્રથમ સાધારણ સભામાં જાહેરાત કરી કે મારે ખેડૂતોને 7 ટકાએ પૈસા આપવા છે, ત્યારે આપણને બધાને આશ્ચર્ય થતું હતું કે 7 ટકાએ પૈસા મળે અને મધ્યમ મુદત આનાથી પણ નીચે 12 ટકાએ લઈ જવું છે. મિત્રો, ત્યારે આપણા મનમાં શંકા હતી કે આ શક્ય કઈ રીતે બનશે, પણ સાહેબનું જે વિઝન હતું, લોકોનો જે બનાસ બેંક પ્રત્યેનો પ્રેમ વધતો હતો, જે આપણા પાસે લો કોસ્ટ ડિપોઝિટ આવતી હતી, એના કારણે આપણને 7 ટકાએ પણ ટૂંકી મુદતનું ધિરાણ મળતું થયું. પછીની સાધારણ સભા આવી તો સાહેબે કીધું કે મારે એવી વ્યવસ્થા ઊભી કરવી છે કે મારા ખેડૂતને 0 ટકાએ વ્યાજ મળે. ત્યારે તો આપણને એમ જ લાગતું હતું કે આ શક્ય નથી, પણ આપણા માનનીય અધ્યક્ષ સાહેબ ત્યારે સરકારના એક ભાગમાં હતા, ગુજરાત સરકારમાં ઠરાવ કરાયો, ભાઈ ખેડૂતોને 3 ટકાની રાહત ગુજરાત સરકાર આપે. અને આ બધાના પરિપ્રેક્ષ રૂપે નરેન્દ્રભાઈ મોદીનું નેતૃત્વ હતું. નરેન્દ્રભાઈ મોદી સાહેબ ખેડૂતોના હામી હતા, તો આપણને 0 ટકાનું ધિરાણ પણ મળતું થયું. અને જ્યારે સાહેબે બેંકનું સુકાન છોડ્યું ત્યારે જે બેંકની પોતાની મૂડી જે 50થી 100 કરોડ વચ્ચે હતી એ 550 કરોડ અમને વારસામાં આપીને ગયા છે, 550 કરોડ. અને જે ધિરાણ એક મર્યાદામાં હતું તે ત્યારે વધીને 2700 કરોડ ઉપર આપણું ધિરાણ, 3700 કરોડની આસપાસ ડિપોઝિટ. આનું જો કોઈને શ્રેય જતું હોય તો આપણા માનનીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને જાય છે.
તમે બધા મિત્રો ખૂબ સદભાગી છો કે તમને પહેલાં પરબતભાઈ સાહેબ જેવું નેતૃત્વ અને એના પછી તમે શંકરભાઈ ચૌધરી સાહેબ જેવું નેતૃત્વ, આવા વિઝનરી નેતા જે વિસ્તાર ભાગ્યશાળી હોય એને મળે કે જેનો ચારે બાજુથી વિકાસ થાય. મેં હમણાં સાહેબ આપનો એક વિડીયો જોયો, એમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનની વાત હતી, ત્યારે એવું કીધું હતું કે જિલ્લાનું મથક હોય ત્યાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું ભવન મળે. ત્યારે સાહેબે કીધું હતું તો આપણે આને જિલ્લો બનાવી દઈશું. આ જે તાકાત છે, આ જે વિઝન છે, એનાથી સમગ્ર વિસ્તારનો, સમાજનો, અન્ય સમાજનો અને આ વિસ્તારનો વિકાસ થશે મિત્રો. અને બીજી એક વાત કરું, હું કાંકરેજ વિધાનસભામાંથી આવું છું. સાહેબે કોઈ દાડો, કોઈ દિવસ કોઈ પોતાના વિસ્તારના જે પ્રતિનિધિત્વ હોય તો એ વિસ્તારથી સીમિત નહીં, ઉત્તર ગુજરાત હોય, ગુજરાત હોય, વિકાસ, વિઝન, લોકોને શું જોઈએ છે, લોકોની સુખાકારી સિરીક વધે અને પ્રજાના સુખે સુખી, પ્રજાના દુઃખે દુઃખી. અમે સાહેબ પાસે જઈને વેદના વ્યક્ત કરી કે સાહેબ, અમારા પાણીના તળ ઊંડા જાય છે. અહીં તો આપણે તકલીફ હતી જ, પણ અમારે ત્યાં વિસ્તારમાં પાણી હતા, પણ અચાનક 250, 300, 400, 500ના બોર ફેલ થવા માંડ્યા, પાણીના તળ ઊંડા ગયા અને આની આ પરિસ્થિતિ, આખું અમારું કાંકરેજ વિધાનસભાનું પ્રતિનિધિ મંડળ ગયું. ત્યારે સાહેબે એક વિચાર મૂક્યો હતો કે પાઇપલાઇનથી તળાવો ભરી શકાય. ત્યારે મને એક આ કલ્પના લાગતી હતી કે પાઇપલાઇનથી ચોંગાથી દોતીવાડા પાઇપલાઇન જાય 180 મીટર દરિયાઈ સપાટીથી ઊંચાઈએ, એટલે થોડું શું કે મને એવું લાગ્યું કે ખરેખર સાહેબ ખોટું સપનું બતાવે છે, આપણને બધાને રાજી કરે છે. પણ સાહેબે ગુજરાત સરકારમાં ઉત્તર ગુજરાત માટે પાઇપલાઇનની વ્યવસ્થા થાય, તળાવ ભરાય, આવું એક સપનું જોયું. અને સપનું જોયા પછી જ્યારે પાઇપલાઇન નંખાતી હતી ત્યારે તે દરેક જગ્યાએ વિરોધ પક્ષ હોય એટલે અમને એમ કહેતા કે તમે ચોંગાથી ભૂંગળામાં કાર લઈને જજો, સીધા દોતીવાડા નીકળશો. આવી અમારી મશ્કરીઓ થતી હતી. પણ સાહેબના વિઝનના કારણે એ ચોંગાથી દોતીવાડા પાઇપલાઇનથી અને પાઇપલાઇનના 3-3 કિલોમીટરના તળાવો આજે પાણીથી ભરાય છે. એ બદલ હું કાંકરેજના એક વતની તરીકે, કાંકરેજ વિધાનસભાના એક વતની તરીકે સાહેબ આ થરાદની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું કે તમે આવા વિઝનરી નેતાને ઓળખ્યા, એમની શક્તિને ઓળખ્યા, તો તમારી રાજકીય શક્તિને વંદન કરું છું, તમારી સમજને વંદન કરું છું. આવા તો અનેકવિધ પ્રોગ્રામો એક કાર્યકર તરીકે સાહેબ મેં જોયા છે, મેં અનુભવ્યા છે. અહીં આવ્યા અમે, અમારું તમે ખૂબ ભવ્ય સ્વાગત કર્યું. હું એક નાનો કાર્યકર છું, મને આવી કલ્પના નથી. નાનોટામાં સંમેલન થયું સાહેબ, પછી મને એવું થયું હતું પરબતભાઈ સાહેબ કે આનાથી મોટું સંમેલન થઈ નહીં શકે હવે ક્યાંય. પણ તમે નાદ ગંગા તરીકે આટલા વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત રહી મારું સન્માન કર્યું, એક નાના કાર્યકરનું સન્માન કર્યું, એ બદલ આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. અહીં પત્રકાર મિત્રો પણ છે, અહીં અધિકારી ગણ પણ છે, અહીં આપણી બહેનો પણ છે. હમણાં આપણી એક બેન સેલટેક્સ ઓફિસર હતી જે વક્તવ્ય આપતી હતી, એના બદલ અહીં જે આપણા સમાજના વરિષ્ઠ આગેવાનો બેઠા છે, એમને વંદન કરું છું કે તમે એવી વિપરીત સંજોગોમાં પણ આ કુદરત સામે પણ લડીને શિક્ષણ સાથે તમારું સીધું જોડાણ કર્યું. આટલા ડૉક્ટરો, આટલા વકીલો, આપણા આટલા અધિકારીઓ, પોલીસો, તલાટીઓ, આ કંઈ નાની સૂની વાત નથી. આ વિપરીત સમાજમાં પણ તમે જે આ વિકાસ કર્યો છે એ બદલ તમને સૌ વડીલોને હૃદયપૂર્વક વંદન કરું છું. અહીં આયા, મારું સન્માન કર્યું, મને બોલવાની તક આપી એ બદલ આપ સૌનો ફરી પણ નાથ ગંગાનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. માતૃશક્તિનો આભાર માનું છું. આયોજકોનો, જે આયોજકે આજે વિશાળ સંખ્યામાં આયોજન કર્યું, એમના સ્વયંભૂ ખર્ચો પોતાના માથે લઈ પ્રતિષ્ઠા માટે નહીં પણ સમાજ માટે જે આયોજન કર્યું, આપ સૌનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. નાથ ગંગાને નતમસ્તક વંદન કરી મારી વાણીને વિરામ આપું છું. બોલો અર્બુદા માત કી.